નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, ધમુ અને પલકને લઈ મિત્રો સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ જ ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે મિત્રો, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મારા ભાઈઓ, ધમુ અને પલકનું મિત્રો સમાધાન થઈ ગયું હોય એવું લાગી રહ્યું છે. મિત્રો, લોકોનું કહેવું છે કે બંને છૂટાછેડા લઈ લીધા છે અને અમુક લોકો એમ કહી રહ્યા છે કે બંને પ્રેન્ક કરી રહ્યા છે. તો મારા ભાઈ, તમને અત્યારે જે સચ્ચાઈ જણાવવા રહી જઈ રહ્યા છે તે વીડિયો છેલ્લે સુધી જોજો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો. મારા ભાઈ, તમને જણાવી દે કે હમણાં બે દિવસ પહેલાં જ મિસ્ટર મિત્રો પલકે પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં મિસ પલ્લુ જીરો નાઇનમાં મિત્રો એક વીડિયો નાખ્યો હતો કે જેમાં તે મિત્રો જે ધમુની મિત્રો થાર ગાડી છે તેની પાસે ઊભી છે અને એક વીડિયો બનાવ્યો હતો. તો મિત્રો, તેમાં ધમુ તો જોવા નથી મળ્યો, પરંતુ મિત્રો એ થાર ગાડી આવી ક્યાંથી? કેમ કે એ થાર ગાડી મિત્રો જે છે તે ધમુની છે. તો મારા ભાઈ, હવે જોવાનું એ છે કે શું બંને આપણા સાથે પ્રેન્ક કરી રહ્યા છે? બંનેનું સમાધાન થઈ ચૂક્યું છે? કેમ કે આ વિડીયોના માધ્યમથી અમને તો એવું જ લાગી રહ્યું છે કે બંને જે છે તે ધમુ અને પલક લોકો સાથે મિત્રો ફરીથી પ્રેન્ક કરી રહ્યા હોય એવું લાગે છે. તો મિત્રો, તમને શું લાગે કોમેન્ટ કરી જણાવજો. અને મિત્રો, તમને જણાવી દઈએ કે તે વીડિયો મિત્રો તમે ઇન્સ્ટાગ્રામમાં જઈ જોઈ શકો છો કે આ વિડીયોની કેટલી સચ્ચાઈ છે. તો બસ મારા ભાઈ, આટલું. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.